બરાબર તમે એક પ્રકારના અંધવિશ્વાસમાં જોડાયા અને તમે મારા નહીં હું જેવું આવું છું તમને જે વાત કરી છું પેલા સમજો પછી બોલો હું એમ કહું છું કે તમે તમારો સમય બગાડ્યો પૈસા બગાડ્યા તમે એક અંધવિશ્વાસ તરફ જોડાણા એને કીધું તમે બધુંય માની અને કર્યું હોતે ને હા છતાંય પછી એનું કોઈ રિઝલ્ટ ન મળ્યું તો હવે વિચારવાનું તમારી ટ્યુટ

બપોરે જે વ્યસન મુક્તિ માત્ર બે જ કારણોથી થાય એક તો તમારા મન થી તમે ધારી લો અને તમારા મગજ માં બીક ઘરે તો બાકી કોઈ બાપુજી કેવડ નથી

કઈ વાંધો નઈ મારા લાયક કઈ કામ કરજો તો ફોન કરજો